Rangpur police station વિસ્તારના સુરખેડા ગામે ઝંડુલી તરફ જવાના રસ્તા ઉપરથી આઈસર ટેમ્પોમાં ચોરખાનું બનાવી લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા ચાર લાખ આઠ હજાર તથા આઈસર ટેમ્પાની કિંમત દસ લાખ મળીને કુલ ચૌદ લાખ આઠ હજારનો મુદ્દામાલ ઝડપી પાડવી લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુર Shri M F Damor, police inspector, L C B Chhota Udepur નાઓના LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ માણસો રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન મોજે સુરખેડા ગામે ઝંડુલી તરફ જવાના રસ્તા પર એક કેસરી કલરનું આઈસર ઊભેલું હોય, જે આઈસર ટેમ્પો રજિસ્ટ્રેશન નંબર જીજે ત્રેવીસ વી ઓગણએંસી સત્તાણું ઉપર શંકા જતા તપાસ કરતા આઈસરના પાછળના ભાગે ચોરખાનું મળી આવ્યું, જેમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ ભરેલ પેટીઓ મળી આવી, જેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના બિયર ટીન કુલ નંગ એક હજાર આઠસોની કિંમત રૂપિયા ચાર લાખ આઠ હજાર તથા આઈસર ગાડી કિંમત રૂપિયા દસ લાખ ગણીને લઈ તમામ મુદ્દામાલ મળી કુલ કિંમત ચૌદ લાખ આઠ હજારનો મુદ્દામાલ કબજે કરેલ હોય, જેથી પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Reporter Jignesh Darji, B N news Gujarati, Chhota Udepur.